ફાટક ઓપન થઈ ગયું છે. હવે અહીંથી આપણને બહાર નીકળતા જ કેટલો સમય લાગશે તે તમે જોજો. રોંગ સાઈડમાં જ બધા ગાડી પાર્ક કરી દે છે, એના લીધે વાર થાય છે ને બધાને જ ઉતાવળ હોય છે. જો કે જનરલી તો પણ આવું ચાલે છે. તમે જુઓ, બાઈકો નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. બાઈકો તો આવી જ રહી છે. વરસાદ પણ રીમઝીમ ચાલુ રહ્યો છે. આજે લાભ પાંચમ છે 2025ની. સવારના 8:58 એટલે કે 9 વાગ્યા છે. હવે રસ્તો ધીરે ધીરે ક્લિયર થાય છે, તો આપણે ગાડી ધીરે ધીરે આગળ હવે ચલાવશું. જો, ગાડીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે ધીરે ધીરે. આ રેલવે ફાટકનું છેલ્લા 7 વર્ષ 10 વર્ષ જેવું થઈ ગયું કે જ્યારે રૂપાણી સાહેબ જીવતા હતા તે વખતે છોટાઉદેપુરની મુલાકાત લીધી હતી. તે વખતે એમને જાતે જ અહીં ફસાઈ ગયા હતા, તો એમને જ જાહેરાત કરી હતી કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં આવશે. પણ એ વાતને આજે કેટલા વર્ષો થઈ ગયા, પણ હજુ ઓવરબ્રિજનું કંઈ નામો નિશાન લાગતું નહીં. પબ્લિકને ખૂબ હેરાનગતિ થાય છે અહીંયા. 20 મિનિટ જેવું તો મિનિમમ થઈ જ જાય છે અહીંયા. તમારે ફાટક જ્યારે પડી જાય છે ત્યારે પીક અવરમાં, સાંજના સમયમાં, રાતના સમયમાં, સવારના સમયમાં ખૂબ ટ્રાફિક જામ થઈ જાય છે અહીંયા. આ બોડેલીનું ટ્રાફિક બતાવીએ છે તમને. આજે સવારે 6 વાગ્યાથી જ વરસાદ ચાલુ છે થોડો થોડો. વચમાં થોડો વધારે ફાસ્ટ પડી ગયો હતો. આ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ આવી ગયો છે અહીંયા. તમારે આ મેડિકલ હબ કહી શકાય. દેવ હોસ્પિટલ છે, સેવન સેન્સ, એની સામે આર્યા હોસ્પિટલ, જોડે સવિતા મેટર્નિટી, આનંદ હોસ્પિટલ, પછી જોડે સંજીવની મેટર્નિટી હોસ્પિટલ અને એની સાઈડ પર જઈશું આપણે તો દેવ હોસ્પિટલ છે અને આગળ સંજીવની મેટર્નિટી હોસ્પિટલ. આગળ આવીએ તો આ સૂર્યા હોસ્પિટલ આવે છે. એના સાઈડ પર અંદર જઈશું તો આપણે શ્રીજી હોસ્પિટલ પણ જોવામાં આવશે. હવે થોડાક જ આપણે આગળ આવીએ તો આપણાને આ સંગમ હોસ્પિટલનું બોર્ડ મારેલું દેખાશે. આ સંગમ જનરલ હોસ્પિટલ છે, એ પણ અહીંયા જ આવેલી છે. એટલે કે આખું આ બોડેલી અમારે હોસ્પિટલોનું હબ થઈ ગયું છે. દરેકે દરેક પ્રકારની હોસ્પિટલો અહીંયા આવેલી છે. હવે આગળ થોડા જઈશું તો આ કોલેજ આવી ગઈ છે, ટીસી કાપડિયા કોલેજ. એની આગળ જઈશું તો બીજી ત્રણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તમને જોવા મળશે, તે તમને બતાવું. અહીંયાથી ડાયરેક્ટ આપણે છોટાઉદેપુર હાઈવે લાગી ગયો છે, એથી આપણે છોટાઉદેપુર જઈ શકાય છે. આ સામે મોટું તમને કોમ્પ્લેક્સ દેખાતું હશે, તે તમે જોઈ શકો છો. એ કોમ્પ્લેક્સમાં નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, આરાધ્યા હોસ્પિટલ છે અને આરાધ્યા હોસ્પિટલની એક્ઝેક્ટ સામે પ્રમુખ હોસ્પિટલ આવેલી છે. આ જુઓ, નીલકંઠ હોસ્પિટલ છે, સામે આરાધ્યા હોસ્પિટલ છે અને એની એક્ઝેક્ટ સામે બતાવું તમને, આ જુઓ, પ્રમુખ હોસ્પિટલ છે. એટલે કે ત્રણ હોસ્પિટલ અહીંયા નજીકમાં જ આવેલી છે અને દરેકે દરેક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને ખૂબ સરસ કામગીરી છે આમની. બનાવ્યો જ નાસ્તો? નાસ્તો બનાવ્યો જ? આવું. જુઓ, આ ખૂબ સરસ વાતાવરણ છે અહીંનું. આજનું રવિવાર છે, લાભ પાંચમ છે અને વરસાદ છે પાછો, એટલે ખૂબ વરસાદ પડે છે. આ સામે પ્રમુખ હોસ્પિટલ છે, એનો ફૂલ વિડીયો મૂકવાનો છે, બતાવવાનો છે, પણ હજુ થોડો ટાઈમ લાગશે, તો તમે જોડાયેલા રહેજો.